મસ્ત આરામ કરે છે કાનુભાઈ.
તો આરામ જ હોય ને
આવડા તો બહુ મસ્ત લાગે છે, તો તને નહીં ભાવતા એમ ને? કોંગ્રેચ્યુલેશન. બધા છે ને અહીં બધા બેઠા ને બધા મહેનત કરીએ છીએ, પણ આમાં છે ને મગજનો છે ને ભાજી પાલો થઈ ગયો. કરતા કરતા છે ને મેન કારીગરને બરાબર ફેર બોલો, હજી આપણને હેર સુધી નહીં. આવડા બે છે ને અહીં બધા ફેરવી દેતા. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે. સવાર સવારમાં છે ને ભાઈ ઊભો થવાનું છે ને થોડુંક મોડું થઈ ગયું છે, એટલે વાગી જશે ઘણા આપણે, કારણ કે છે ને દસ વાગે ઊભા છે, નાહી ધોયા, ફ્રેશ છે, તો છે ને સમય વહી ગયો હામટો. અત્યારે છે ને ડાયરેક્ટ જવું છે આપણે સદભાવનામાં. કાબા સદભાવના જવું ને?
જાય આ ભાઈ જેઠા ફોન ખબર કાઢે.
હા, કારણ કે છે ને અમારા ફવા છે ને એને એક ઓપરેશન છે, એટલે છે ને ના જલા છે કાયલું ના તો ના છે ને ખબર કાઢવા જવું છે, તો મારે મારા બાને જવાનું છે. બાકી ભાઈ છે ને પાણી યારું છે ને આપણે એ અત્યારે છે ને સવારમાં ઊભો છે ને ત્યાં ચોંટાડી દીધું છે, લગાડી દીધું છે. કારણ કે ભાઈ તમે ભાઈ કોમેન્ટ કરી દેજો હાલે કે ન હાલે, કે આખો પથ્થર જ બેહાડો પડે, આવી રીતનું ચોંટાડેલું છે. અહીંયા છે ને ખાલી એક હાંધો જ છે, બે બાજુ એક બટકા મેકેલ છે, બાકી છે ને રેડી જ છે, જો કમ્પ્લીટ જ છે. ને ઓલા પણ છે ને ભાઈ હટાવી લીધું છે, કારણ કે ના બધા પાણી પીવાવાળા છે ને કબદીના એટલે જો ડેલા માલે આવી ડાયરેક્ટ ના એન્ટ્રી કરે, એટલે ગમે એના છે ને આપણે બાયુની બધે રાંધતા હોય ને તો ડાયરેક્ટ છે ને દેખાય આમ, જો કા દેખાય ને, એટલે છે ને એ લીધો. કા
ગારો થાય ના
ત્યાં ગારો થાય એના ભાઈ છે ને આમ મસરાણું બસરાણું ને એનું બધું છે ને વધી જાય, એટલે એના બધી છે ને હિરકી ગાયરકા કોબુ થઈ જાય કા, એટલે વાંધો.
કોબુ થઈ જાય ગાર નહીં
હા કોબુ થઈ જાય, કોબુ તો ભાઈ વણની તો કાંઈ નક્કી ન કહેવાય, કારણ કે નિરાતે કરશું. અત્યારે છે ને બધું રેતી લેવામાં આવી તે બધું લોચા થાય એમ છે ને, અત્યારે રેતી તમે વેસાતી મગાવો ને તો ટ્રેક્ટર આવવામાં લોચા છે, એટલે છે ને વણ લગભગ નહીં થાય.
ઓણ જ થાય હવે.
હા હા વણ જ થાય હવે. તો હાલો ભાઈ આપણે છે ને મારા બા ફટાફટ તાર થાય ને તો જવું છે ને. અમારે રાજુભાઈની તો છે ને એના ત્યાં કે હગામાં ત્યાં કે લાપસી ખાવા ગયા છે, તો આપણે છે ને ગાડી આ લઈ જવી પડશે. ફેમિલી તો આપણે છે ને ફાઇનલી પોગી જશે સદભાવના, કારણ કે ખબર કાઢવા આવ્યા છે આપણે ફવાની. તમારે ફવા તો જો અત્યારે મસ્ત આરામ કરે છે કાનુભાઈ.
તો આરામ જ હોય ને.
હા, ને અમે છે ને અહીંયા આવ્યા ને તો બધા છે ને વાતોને ફટાકા મારી. હે હા, ઘેરે આરામ જ હોય, પણ અહીંયા દવાખાને છે ને ભાઈ આવવું પડે એમ હોય ને તો જ આવ્યો હોય. અમે બધા છે ને ફટાકા મારી જાય, બધી પાલટી જાય, બધી બેઠી છે.
તો શું કરાય બેસી હતી ને.
હા
હવે આગળ ભાગશું, હવે ભાગશું પાછા.
હે ભાગવું.
હા, ઘડીક બેસી પછી ભાગશું.
હા, તમારા રમેશભાઈ છે ને એ રોકાણ નતા કા રમેશ?
રોકાણા નહોતા, બાર વાગે વીજ્યો ને પછી સવારમાં પાછો આવ્યો.
તો એ ભાઈ સવારમાં પાછા આવ્યા, કારણ કે આપણે છે ને નહોતા આવ્યા, તો અમે કહીએ કે આટો મારી આવી. અમે છે ને મા દીકરો આવ્યા છે આટો મારવા, તો ઘડીક વાર બેસ્યું પછી પાછા ભાગજો. ફેમિલી તો દવાખાને આવી જશે, ઘેરે ને ઘેરે આવ્યા ને ત્યાં જો ફાટિયા ભરવાનું ચાલુ કરી દીધું છે.
માયા તું ગોદડું બનાવે.
આમાં છે ને એકવાર લાલ દોરાથી છે ને ફાટિયા ભરેલા છે ને હવે છે ને ધોળા ગોદરે છે.
માયા તું ગોદડું મને.
તારી હાટું બનાવે?
હા.
હે, આને હાટું બનાવે?
નહીં હો,
કોને હાટું બનાવે?
બાવ ખાધો.
કોની હાટું બનાવે? નનકા બા હાટું.
આમાં જલું હુઈ જાય એને.
તમારે બે ભાઈ હોવાનું હો. હ ભાઈ આવે કે બેન આવે, બે ભારોને હારે હોવાનું હો. હો હા, ત્યાં જો ખાટી
એટલે તો મોટી બનાવી,
જો મોટી છે, આ બહુ મોટી બધી છે.
એટલે તારે ફુવા થાય આમ.
હા, તમારે બે ભારોને હોઈ જવાનું. તારે જમવું નહીં?
નહીં, મેં તો ખાઈ લીધું.
હે કેમ? ખાઈ લીધું? વાહ. તો ભાઈ આપણે છે ને ખાવાનું બાકી છે, તો છે ને થોડુંક ખાઈ લઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે ને અમે આવી જાય ડાયરેક્ટ વાડીમાં. વાડીમાં આવ્યા છે કારણ કે છે ને ખડ ખેવા માટે, કારણ કે માલને નીર વસે ને ખડ થોડુંક લઈ લઈએ કે તો ભેહું છે ને ધરાઈ જાય કાબા.
હા હો, પણ તો હું પણ આ ખડ ખેંચું એમ કે.
હા, કારણ કે આ ખડ છે ને ભાઈ આમાં છે ને હા મોટું થઈ ગયું છે, કારણ કે છે ને પાર વગીને ઉગી ગયું છે. કારણ કે બોણ છે ને ન્યાદવામાં ધરું કર્યા, પણ જુઓ તમે ખડ એટલું ખડ ઉગ્યું છે. ને અમારે છે ને મોટભાઈ છે ને એ દવા છાંટે છે ને મોટો મોટો ખડ હોય કે એને માલની નિર્ણય થઈ જાય ને લેવાય જાય ને દવા છાંટવાનું ચાલુ છે. એટલે નનકું ખડ તો કાંઈ ગામમાં બળી જાય, પણ મોટો ખડ છે ને એ ન બળે, એટલે છે ને ખેંચાઈ જાય, બે વસ્તુ થઈ જાય. એટલે છે ને અમે આવી જાય ખડ લેવા, તો આમાં છે ને મોટો મોટો કણેજર ને એવા ઝાડવા હોય ને એ ખેંચી લેવાના છે, એટલે નીરનું થઈ જાય ને બે કામ થઈ જાય. ને ફેમિલી આમાં છે ને કપાસ છે ને ભાઈ આવો છે, કારણ કે છે ને મને એમ હતું કે આમાં છે ને પાળા ઢકાઈ જાય છે, પણ પાળા ઢકાઈને નહીં આવો છે. તો એ હવે છે ને વાન બદલો થઈ ગયો છે. હવે તો છે ને બહુ રોગ હતો આમાં, હજી શેતી રોગ હાવ જો નહીં, પણ તોય હવે છે ને સારો થઈ ગયો છે. ને ઓલા પણ છે ને મારા બા ખડ લે છે ને આપણે છે ને એટલું ખડ ખીયું હોય તો ફટાફટ છે ને ખેંચવા મળી એટલે આ ભારો થઈ જાય. એમાં અમુક અમુક જગ્યાએ છે ને બહુ ઉગલું છે, દળ પોપડો એમાં જાદા પૈકી છે ને બધો કણેજરો નીકળો, કણેજરો ઉગલો, કણેજરો સંયો. અત્યારે છે ને આપણે જવું છે ઘેરે. ફેમિલી ઘેરે આવ્યા ને નાને છે ને મસ્ત મસ્ત છે ને શીણા ઘેરા છે કા ભાવે ને ભાવે ના આ ભાઈ કેમ હરકત કરે આમ તો જતા તને ભાવે દેલું?
ને ભાવતા
હે ભાઈ મસ્ત મસ્ત આમ દેખાવડા તો બહુ મસ્ત લાગે છે, તો તને ને ભાવતા એમ ને? તો ભાઈ છે ને આપણે છે ને ટેસ્ટિંગ કરીએ ભાવે કે ન ભાવે.
ને ભાવતા.
ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભાઈ ભેહું દોવાઈ ગયું છે ને દૂધ છે ને આમાં હિમ ભરી લીધું છે ને આ છે ને મારા બા છે ને ડોડા ફોલે છે, કારણ કે દૂધ દેવા છે ને મારે જવાનું છે, તો અમારે છે ને અંશુબેન હાટું છે ને ડોડા મેકલાવાના છે ને તો થોડાક લેતા જઈએ.
પણ નથી એક હારું.
તો જો ઠીકના ડોડા નાખ્યા છે ને આપણે છે ને છા બની ગયો છે ગરમે ગરમ, તો છા પાણી પી લઈ પછી જઈ ગામમાં દૂધ દેવા. ફેમિલી ગામમાં છે ને ઘેરવી આવ્યો છું ને અત્યારે છે ને આ મને છે ને કંઈક કહે છે, શું કે
ઘોડો ફીટ કરજો ને.
આ મને છે ને ઘણી વાર અહીંયા ચડાવે ઘોડો. આપણે છે ને કંઈ નહીં તો કેદી લાવ્યા હા, શ્રીમદ હતું ને તેદી હાર હાર ઘોડો લાવ્યા હા, કા
હા, પણ ફીટ નહીં કરી દેતા તમે.
ફીટ નહીં કરી દેતા. વાહ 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 વાહ.
તે આજ કરી જો ને.
કાંઈ ભાઈ અહીંયા છે ને હમો પીડ્યો ને એ ઘોડો છે, તમે ઘણી વાર જોયો હોય છે. હે,
હા તો ફિટ કરજો ને.
કારણ કે છે ને ઘણો સમય થઈ ગયો તે દુની વાત, પણ એનું છે ને મુહૂર્ત આવતું નહીં. તો મને છે ને હું કહું આજ ફિટ કરી નાખી. તો અત્યારે છે ને એનું અન બોક્સીંગ કરવાનું હોય. હજી આપણે છે ને દુકાને પેક ને પેક હતો, અહીંયા પેક ને પેક જ છે, એને ખોલવાનો છે. કેટલી થાળીનો છે, કેમ છે એ ભાઈ તો કહેતા મોટામાં મોટો ઘોડો છે.
મેં ને જોઈએ, મેં ને જોઈએ એટલે તો કહું ફિટ કરજો.
હે એ નહીં, અમે એને દુકાને લીધો ને તોય જોયો નહોતો ને, ખાલી એને એમ કીધું તોડવાનો નહીં, કે ત્યાં મોટામાં મોટો ઘોડો છે એવી રીતનું કીધું. તો અત્યારે છે ને એનું અન બોક્સીંગ કરવાનું છે. ફેમિલી, આ છે આપણો ઘોડો પન્ની પેક. આ છે ને હજી તોડ્યો નહીં. જો આ છે ને કાંઈ વસ્તુ કરેલું નહીં, એમને એમ એમને ને હું ને મારા બા છે ને લાવ્યા. કાં બા તોડ્યો નહીં, જોયો તમે?
અમે જોયો ને, પણ મેં અંધાઈને ઘોડા લીધે હતા ને, પણ મારા ઘરનો ઘોડો નહોતો.
હા,
તે મેં પછી કઈ ઘરે લઈ લઈ હવે આપણા હાટું. મેં તો હા છસો ના સાતસો સાતસો ના દીકરીને લઈ દેતા હતા.
આ કેટલા વાળો?
આ બારસો.
બારસો રૂપિયા વાળો, મોટામાં મોટો.
હા, એ મોટો નહીં હંધાઈ કે નાનો.
એવું છે?
હા, મેં બાર થાવીના ને તેર થાવીને લઈ દેતા, પંદર થાવીના.
વાહ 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 વાહ. તો ભાઈ હવે છે ને ખોલી નાખી, કારણ કે કોઈએ જોયો તો નથી જ તો છે ને તોડી નાખી. કોંગ્રેચ્યુલેશન. વાહ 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 વાહ.
કપાઈ ગયો, કપાઈ ગયો.
હે, અન બોક્સીંગ કરી નાખ્યું ઘોડાનું. નહીં આવતી કાતર? લ્યો ભાઈ,
કાતર તમારે હતી છે,
કપાઈ તો હે, હું ને કપાઈ જાય
કેટલી વાર લાગી?
એમ તો વાર તો લાગે ને. વાહ વાહ
લ્યો,
વાહ વાહ. ખોલી દો ખરી. જો ભાઈ, વાહ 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 વાહ. આ બધું ભાઈ આમાં છે ને બહુ ઓલું છે તો. હા હા હા, ફિટ કરવામાં બહુ વર્ષોના વર્ષો બી છે એવું લાગે. હે
મને એવું લાગે.
હા ભાઈ, પણ આ બધું નોખું નોખું છે. જો આ કેમ ફિટ કરશું?
હો
હબ હાલો તો ભાઈ હે ને આવી રીતનું છે બધું. તો આને હે ને ફટાફટ હે ને ફિટ કરી નાખીએ. ફેમિલી, એટલા બોલ છે, આ બોલ કેડી મારી રહી છે આ બધું. કેટલા બોલ છે? એટલા બોલ છે ને આ બધું પારપેટ તો બધા અહીંયા પીડે. હાલ ફિટ કરવા મેળ થઈ જાય કે?
મને નહીં આવડતું, મને નહીં આવડતું.
હે બળી તમારી ફિટ થાય?
હમ મેં તો જોયું નહીં કઈ.
વાર નહીં લાગે પણ કઈ વાર નહીં લાગે.
હે, વાર નહીં લાગે? તો ભાઈ આ છે ને મને છે ને બોલ ભાડ્યા ને ત્યાં મને એમ થાય આ કેદી ફિટ થઈ રહે. તો હવે છે ને આ બધું જુગાડ કરવો પડશે. તો ફટાફટ છે ને હું ફિટ કરવા માંડું. ફેમિલી, આ બધું છે ને બોલ ચોંટાડવાનું ચાલુ તો કર્યું છે, આવી રીતનું જોડવું છે, પણ આપણે કોઈ છે ને ફિટ કર્યો નહીં એટલે આપણને ખબર ન હોય આનું કેમ કરવાનું હોય એમ.
હવે ઊંધો થાય કે સીધો થાય, મુહૂર્ત કર્યું છે. આ ખાલી બે પાટ ગઈડવા છે. ફેમિલી આમાં છે ને બધું અટવાઈ ગયું છે. તો આ ભાઈ મહેનત કરવા આવ્યા, બધા છે ને અહીં બધા બેઠા ને બધાય મહેનત કરીએ છીએ, પણ આમાં છે ને મગજનો છે ને ભાજીપાલો થઈ ગયો છે, કારણ કે આમાં છે ને મેન્યુ બેન્યુ નહીં આપ્યું કેવી રીતના ફિટ કરવાનું હોય એમ. તો આ એટલું છે ને આવી રીતનું ફિટ કર્યું છે, પણ આમાં હજી છે ને ચક્કર ચડી ગયું છે.
એ બરાબર જ છે.
આ બધું કેમ આવે છે, શું છે એ કાંઈ ખબર નહીં. આ પાછા ત્યાં લગાડવાનું એ ને ખબર હે હું તે ભાઈ
ના, એમાં કાંઈ નહીં.
ને હું તે ભાઈ આવું છે બધું. આમાં છે ને કે હેડ હોતી નહીં, તાલી ત્યાં વસ્તુ આવશે એ કઈ ખબર નહીં, પણ એમનું આડે ધડે અત્યારે ફિટ કરીએ છીએ, જેમ થાય એમ હાસો.
કારુના ઘોડો ફિટ કરે પણ કાંઈ હેલ નથી આવતો.
ફેમિલી ઘોડો ફિટ કરતા કરતા છે ને મેન કારીગરને બરાબર ફેર બોલો, હજી આપણને હેડ સુધી નહીં. આ ફોનમાં છે ને વિડીયો હોય તો ચાલુ કર્યો કેમ ફિટ કરાય એમ, તો આમાં હેડ ને હોતી ભાજી પાલો થઈ ગયો છે મગજમાં. હવે જેથી ફિટ થાય તેથી હાસો, કારણ કે મને ના થઈ એમ ત્રણે ફિટ થાય ને તેવા એમ કહેવાય કે ભાઈ ફિટ શો એમ.
આવતા નતા.
ફેમિલી બે કલાક મહેનત બાદ અત્યારે ઘોડાનું કાંઈક ટચઅપ આવ્યું છે. અગર અત્યારે લગન હે ને ફિટ થવાની વાત નહોતો કરતો, હવે ફિટ શો છે. હજી છે ને થોડુંક કામ બાકી છે. પેલા છે ને આ બધા બોલ છે ને એવું બધું ચેક કરવું પડે. અમુક અમુક છે ને આ આટા વગીના બોલ હોય ને, તો આવા બોલ હોય ને એ સડતા જ નહીં, તો આવા બોલ હોય ને આમાં એમ તો વધારે પડે લાટ બધા. ફેમિલી તો બે થી અઢી કલાકની મહેનત બાદ આપણો ઘોડો છે ને હરખો ફિટ શો છે. ને ભાઈ ક્યાંક ભૂલ હોય તો તમે કહેજો. જો આવી રીતનું ફિટ કર્યો છે. જો આ છે થાળીઓનું ખાનું, ને અહીં છે આ મછાના ડબલા મેકવાનું ખાનું, ને આમાં તમારે જે મેકવું હોય એ. બાકી છે ને જો અહીં ડીશું મેકવાનું ખાનું છે, ને આ છે ને રેબિક મેકવાનું ખાનું છે. જો આવી રીતનો ભાઈ ઘોડો ફિટ કરેલો છે. બાકી આમાં ભાઈ તમને કોકને વધારે ખબર પડતી હોય તો કોમેન્ટ કરી દેજો ઘોડામાં હું ભૂલ છે એમ, કારણ કે અમે છે ને અઢી કલાક મહેનત કરી. કેટલા જણા મહેનત કરતા? એક જો હું કરતો હો, એક અમારા રાજુભાઈ મહેનત કરતા હા, એક અમારા રમેશ પટેલ મહેનત કરતા હા, આવડા બે છે ને અહીં બધા ફેરવી દેતા હા, દાંત કાઢવામાં હતા, કારણ કે ઈ ના બટકું ન હોય અહીંયા હોય, ઓલા પણ ન હોય આમ હોય, એમ કરી કરીને છે ને અમે ત્રણથી ચાર વાતો છે ને બધા બોલ ખોલ્યા, પાછો વીચી પાછો હિરકો કરી, પાછો વીચી પાછો હિરકો કરી, એમ કરી ને આપણે બધા છે તને બધા દાંત કાઢે. તોય ભાઈ છે ને વગા વગા એટલો ફિટ કરી દીધો છે. કાં જલુભાઈ કેમ લાગે? સારો લાગે?
મસ્ત કે નહીં?
મસ્ત લાગે. બાકી ભાઈ છે ને અત્યારે તપકાઈ આમ કેમ નવો નવો હો કે એટલે બાકી એ થોડીક ધૂળ ને માખું બાખું બધું બેસે કે એટલે પછી શું કે મેલો થઈ જાય. પણ એ આપણે ઉટકવાનું ન હોય, ઉટકવાળા અહીંયા બધા હોય ઉટકી નાખે. હા ઉટકી નાખે ને ને ઘોડો મેકવાનું ત્યાં ત્યાં અત્યારે સોટાડવો કે
અહીંયા હવે અત્યારે નહીં સોટાડો.
આમ ભાઈ રાખે છે અમાર ભાઈ, કેમ થાય આવશે કે નહીં આવે?
ઊંચો કર ભાઈ, ઊંચો અગર હડફા ભાંગશે, હડફો ખોલશે કે તો ભાંગી જાય. હજી અંદર લેવું પડશે, હજી હજી ઓલી ખીલી હે ને અંદર આવી જાય, એટલો ઊંચો રહે. જો ઓલા પણ ખીલી હે ને એ ખીલી માપ પ્રમાણ આવશે ને તેવા હિરકો થાય.
કે ખીલી?
ઓલા પણ છે ને માથે
એ ખીલી નહીં, નવી ખુલ્લી મારવી પડે.
તો નાનો મેળ આવે.
એમ નહીં પણ એને અડી જાવો તો તો મેળ આવશે.
હા, એ તો પણ ઓલો વાયર છે કે એટલે.
હા કેમ લાગે ભગત?
રેડી.
રેડી રેડી થાય?
ના,
ના નહીં હાલે તો તમે આવો.
એટલો બધો ઓછો અમારથી થોડો અંબાય.
પકડી રાખો તો.
ન ભાઈ જો ભાઈ આમાં છે ને ભાઈ લાવીએ તો પછી ઊંચો વી ગયો હોય તો પછી છે ને આપણે આમી દેવું પડે, એટલે એને અંબાઈ ને એમ રાખવું પડે. તો એ કંઈક કરશું જુગાડ બુગાડ. ના ભાઈ જો કંઈક ગોતે હે અત્યારે ફિટ કરવો હોય એને ઘોડે કરે, કારણ કે અત્યારે છે ને વાગી જશે સાડા દસ, બહુ ઝાઝો સમય વીયો ગયો છે. તો અત્યારે છે ને સોટાડવો નહીં, એ સવારમાં જાગીને સોટાડી દઈશું. બાકી આજનો વીડિયો અહીં સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.